વડોદરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોને વળતર મુદ્દે મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજુભાઈ ઠાકોરની આગેવાનીમાં આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજુભાઈ ઠાકોર દ્વારા જણાવ્યું હતું કે તાજેતરમાં કમોસમી વરસાદ થતાં ખેડૂતોના પાકને નુકસાન થયું છે. હજુ ખેડૂતોને વળતર મળ્યું નથી, માત્ર વાયદાઓ થઈ રહ્યા છે. વળતર અપાય છે તો પણ ત્રીસથી પાંત્રીસ ટકા મળે છે, જ્યારે આ વખતે પૂરતું વળતર મળે. ખાલી મગફળી, ડાંગર નહીં, તુવેર, કપાસ સહિતના અન્ય બધા જ પાકોમાં વળતર મળે તેવી રજૂઆત આવેદનપત્ર થકી કરવામાં આવી છે.
રોજ વડોદરા તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આવ્યા આપવા માટે આવ્યા હતા, કારણ કે તાજેતરમાં કમોસમી વરસાદ સમગ્ર ગુજરાતના તમામ ખેડૂતો ધોવાઈ ગયા છે, બરબાદ થઈ ગયા છે અને જેથી કરીને તેમને વળતર આપવામાં આવતું નથી. સરકાર ખાલી વાયદા કરે છે, ડિક્લેર કરે છે, પણ એમને વળતર મળતું નથી. વળતર મળે છે તો ત્રીસથી પાંત્રીસ ટકા મળે છે. જેથી કરીને આ વખત જે નુકસાન થયું છે ખેડૂતોને સદંતર પાકની અંદર, એ પાકનું પૂરેપૂરું વળતર મળે. ખાલી કપા ખાલી મગફળી અને ડાંગરમાં જ નહીં પણ સમગ્ર બીજા બધા પાકો છે, તુવેરો છે, કપાસ છે, અન્ય પાકો પણ છે, એ પાકોને પણ ભારે નુકસાન થયું છે. તો બધા જ પાકોનું એમને એમને વળતર મળવું જોઈએ એવી અમારી માંગણી છે અને એ રીતે અમે આજે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે અને વહેલી તકે એમને વળતર મળે એવી અમારી માંગણી છે. રાજુભાઈ ઠાકોર, તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ.